આજે ઓલ ઇન્ડિયા SC,ST, OBC માઈનોરીટીસ મહાસંઘ સંગઠન દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરાઈ.
આજે ગુરુ રોહિદાસ બુદ્ધ વિહાર ખાતે નાથીબેન ગોવાભાઈ સામળિયા નિવાસસ્થાને ઓલ ઇન્ડિયા SC,ST, OBC માઈનોરીટીસ મહાસંઘ સંગઠન દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગામ કોટડા, તાલુકો અંજાર, Kutch Bhuj. તેમાં સંવિધાન વિશે પ્રવચન આપવામાં આવ્યું હતું. તેમાં બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાના બાળકોને સર્વે ભાઈઓ બહેનો, ગ્રામજનો, આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઓલ ઇન્ડિયા SC,ST, OBC માઈનોરીટીસ મહાસંઘ તમામ સંગઠનના કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લાલજીભાઈ ગરવા સાહેબ, રાષ્ટ્રીય કાર્યકારી સદસ્ય, કચ્છ જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી ખેમચંદભાઈ ઉર્ફ હમીરભાઈ સામળિયા, કચ્છ જિલ્લા પ્રમુખ રૂપાભાઈ સામળિયા, કચ્છ જિલ્લા મહામંત્રી બાબુભાઈ મેરિયા, દક્ષકુમાર ભારમલભાઈ સામળિયા, જમનાબેન સામળિયા, રાજીબેન સામળિયા, ભચીબેન કાગી, કરશનભાઈ સામળિયા તેમજ ધનજીભાઈ સામળિયા, અરવિંદભાઈ સામળિયા. તેમાં અંજાર દુધઈ પોલીસ સ્ટેશનના જહેશભાઈ પરમાર સાહેબ, રમેશભાઈ આહિર સાહેબ તેમજ પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. તેમનો સાથ સહકાર પૂરો મળ્યો હતો. તમામ કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.